जय हो जय हो शंकरा, आदिदेव शंकरा, तेरे जाप के बिना चले ये सांस किस तरह। मेरा कर्म तू ही जाने, क्या बुरा है क्या भला, तेरे रास्ते पे मैं तो आंख मूंद के चला। तेरे नाम की ज्योत ने सारा हर लिया तमस मेरा। नमो नमो जी शंकरा, भोलेनाथ शंकरा, हे त्रिलोकनाथ शंभु हे शिवाय शंकरा। नमो नमो जी शंकरा, भोलेनाथ शंकरा, रुद्रदेव हे महेश्वरा। सृष्टि के जन्म से भी पहले तेरा वास था, ये जग रहे या ना रहे, रहेगी तेरी आस्था। क्या समय क्या प्रलय, दोनों में तेरी महानता, महानता, महानता। सीपियों की ओट में मोतिया हो जिस तरह, मेरे मन में शंकरा तू बसा है उस तरह। मुझे भरम था जो है मेरा, था कभी नहीं मेरा। अर्थ क्या निरर्थ क्या, जो भी है सभी तेरा। तेरे सामने है झुका, मेरे सर पे हाथ रख तेरा। नमो नमो जी शंकरा, भोलेनाथ।
આજે પવિત્ર શ્રાવણ માસના સોમવારે ભગવાન મહાદેવનો આરાધનો આરાધનાનો દિવસ છે. વડોદરા શહેરની અંદર આજે સિદ્ધનાથ મહાદેવથી શરૂ થઈને જાગનાથ મહાદેવ સુધીની આ નવનાથ મહાદેવની કાવડ યાત્રા, જેમાં મોટી સંખ્યામાં ધાર્મિક ધર્મપ્રેમી જનતા જોડાઈ છે.
હું આ કાવડ યાત્રામાં જોડાયેલા સૌ કાવડ યાત્રી ધાર્મિક જનતાને ખૂબ ખૂબ અભિનંદન અને શુભકામનાઓ પાઠવું છું. મહાદેવજી આવનારું વર્ષ સૌનું સુખમય, શાંતિમય, સમૃદ્ધિમય બનાવે તેવી પ્રભુ ચરણોમાં પ્રાર્થના કરું છું.
નવનાથ મહાદેવ કાવડ યાત્રા સમિતિ દ્વારા વડોદરા શહેરના શહેરમાં શ્રાવણના છેલ્લા સોમવારે કાવડ યાત્રા નીકળી છે. આ કાવડ યાત્રામાં વડોદરા શહેરના તમામ લોકો, તમામ તબક્કાના લોકો અને પક્ષાપક્ષીથી ઉપર ઉઠી તમામ પાર્ટીના લોકો જોડાયો છે જોડાયા છે. આ પ્રસંગે હું વડોદરા શહેરના તમામ લોકોને અભિનંદન આપીશ કે આજનો દિવસ ઉત્સવ તરીકે મનાવીએ છીએ અને શહેરના લોકો પણ આ કાવડ યાત્રાને વધાવી દરેક કાવડિયાઓને જે ઉપવાસ છે એમના ફરાળને બધાની ચિંતા કરે છે. તો એ પ્રસંગે સૌને અભિનંદન અને સાથે સાથે નવનાથ મહાદેવ તમામ લોકોને સુખ, સમૃદ્ધિ, ઐશ્વર્ય આપે એ જ પ્રાર્થના સાથે હર હર.